નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Sabarkantha જિલ્લામાં ખાખીને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો. ઈડરના ભર બજારે પોલીસ દાદા ઝૂમ બરાબર ઝૂમ શરાબી મોજમાં. ઈડરના ભર બજારે પોલીસ કર્મીએ ખાખીને લજવી ભર બજારે તમાશો મચાવ્યો. દારૂના નશામાં ધૂત ઈડરનો પોલીસ કર્મી ગાડીમાં દારૂના નશામાં ઢૂલ હાલતમાં જોવા મળ્યો. ગુજરાતમાં એક તરફ દારૂબંધીની વાતો, બીજી તરફ પ્રજાનો રક્ષક દારૂના નશામાં ઢૂલ. ગત રોજ ખેડબ્રહ્મા પોલીસ મથકમાં ફરજ બજાવતો પોલીસકર્મી દારૂનું ભારણ લેવા બાબતે એસીબીના સકંજામાં ઝડપાયો. બીજી તરફ ઈડર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસકર્મી દારૂના નશામાં ઢૂલ જોતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. દેશની અગ્રણીય બેંક આગળ રાજપાટમાં પોલીસ દાદાનો તમાશો. વેગેનાર ગાડી નંબર GJ 09 BG 9022માં વર્દીધારી દાદા થયા ઢૂલ. લોકોએ ઢૂલ હાલતમાં પોલીસકર્મીનો વિડીયો કર્યો વાયરલ. ઓવરલોડ દારૂના નશામાં ગાડી ચલાવી પોલીસકર્મીએ કાયદાના ઉડાવ્યા ધજાગરા. શહેરના મુખ્ય માર્ગ પર દારૂના નશામાં ધૂત પોલીસકર્મીએ કર્યો ટ્રાફિક જામ. એક તરફ દારૂબંધીની વાતો, બીજી તરફ કાયદાનું અમલીકરણ કરાવનાર પોલીસકર્મી દારૂના નશામાં ઢૂલ હોવાની પ્રાથમિક માહિતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.